હવે કહ્યું જોવું. ઈ તો એને ખબર જ છે કેટલે લેવાનો. દશા કાકા.
હું આવ્યો તો રે, પેલું દોરડું લટકાર દો.
દોયડું દોયડું.
તારા ઓયન મસ્ત ભજન ગાય ને એ પૈણાઓ ઉતવાળું ગાવાનું, એક્શન થી ભૂડું કરી કરી. પણ તારે તમારે દશા કાકા ત્રણ ચાર વેટન દેવાનું ગાલ અને આ દે ને એવી એક્શન કરવાની તારો. આમ આમ
એ તો હું એક્શન તો હું
એ હા, ચુકલી ના દીધા પાસે.
અમે ખાલી આમ આમ નહીં કરવાનું પાછું.
એટલે મારો સીન પતી જાય પછી જ તું એક્શન.
હા, અને વારાફરતી બોલજો એટલે ખબર પડે. ઉતવાળું તમારી એક્શનમાં એક્શન તોડી નાખો. ચલો.
રાડું પેલું કર, પેલું મેં કપડું મેં રાડું પેલું કરતા.
કપડું મૂકો પાસે દો 20 લાઈન. વાનો નામનો પાર જ નહીં આવતો એમ કહેવાનું.
સ્ટાર્ટ.
રોજ કહું, રોજ. ના ના, રોજ કહું ને કે તું રોજ સાફ કરતું, પણ કરતો જ નહીં, કરતો જ નહીં.
એ કાકા, મને પૈણાવો, મને હવે પૈણા ચડ્યું. શું થયું?
પૈણું હે, પૈણું હે.
શું થયું?
હા, સાફ સગડી સાફ કરતું તો સગડી.
અહીં તો કાકા.
એ એ એ આમ લાગુ પડે કે ધોલ છોડા આમ ડાય ઉભો રે.
આ તો ખાલી આમ આમ કરાય યાર, એક્શન તો યાર. હા, આમે
આમ આમ છોડે, આમ લાગુ પડે, આમ ધોલ છોડી એવું લાગુ પડે એમ.
હોવે. એ એટલે ધોલ છોડે ને એટલે કેમેરા હમ તાઈ આમ થોડું કે એક્શન કર.
એ તઈ થોડ થોડે એટલે રોવા માંડવાનું
આમ જગા કાકા વાગે એમ બોલો.
અને પછી રોવા માંડવાનું. તેને છોડવાનું એમ એ ઓછું કરવાનું, ટકા ઓછા કરવાના. કોઈ કરે ને તેને છોડવાની તઈ તઈ જેવી. પછી તારે કાકા ના પડાવો, ના પડાવો, પણ આવું આવું ના કરાય તમારથી એમ.
મારશો નહીં.
મારે નહીં એકરો તારે કાનું તાર મોટું હતો હવા હવારમાં. પછી એમ કહેવાનું છેલ્લે
એમ ધોલ છોડે એવું લાગુ પડે કે ધોલ છોડે તારે એમ રિએક્ટ કરો કે વાગ્યું તને.
ના, હવે તો બોલતે ખલો થઈ ગયો.
બહુ તો આમ તું બહુ મળીશ નહીં બધું બકલા.
બહુ મળવાની નહીં, એક્શન કરવાની આપણે. હવે હિટકાનો એક તોછોડ એટલે દિવાલે હાઈડી દઈને પાછું આમ આવતો પેલા કોઈ પાછી બે છોડે, ત્રણ છોડે, ત્રણ પૂરું કરી દેવાનું.
અલા, એટલી બધી ના સોળવાની હોય.
હું સ્ટાર્ટ કરો, હું સ્ટાર્ટ કરું રહો. સ્ટાર્ટ.
ના, રોજ કહું, રોજ તો તું સગડી સાફ કરી દે. નથી કરતું, નથી કરતું, નથી કરતું.
એ કાકા, મને પૈણાવો, હવે મને પૈણા ચડ્યું. કાકા મારે કાકા, શું હે?
લે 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 પૈન, લે પૈન.
શું હે? વાગે હે કાકા, વાગે હે.
ચકન દોડી દીધું.
હું ચાઈ નતો જે હું ગયો તો વિઠુભાઈ વારમ.
અરે વિઠોબાની બહુ, આ સગડી સાફ કરી નથી નહીં કરી.
અને કાકા, એવું તો ના હોય, તમે છોડાય તો નહીં. હું તો આટલું બધું છોડાય તું કાકા, એવું નહીં કરતો. હું તો કહું શોર્ટ તો નહીં કાકા. હવે કહું, હું તો કહું
લે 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 તો.
કાકા, હવે કહું, મારે સસમે જઈ ગયા મારા.
ના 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 ના, રોજ કહું તને.
કાકા, મારા સસમે ભાજી ના જાય તમે તો.
વહેલા ઉઠે હું દોડી દે, વહેલા ઉઠે હું દોડી દે.
અને કાકા, હું તો વિઠુભાઈ વારે પેલું દૂધી વેણવા ગયો હતો અને દૂધી તો કરી જ નહીં.
દૂધીની બહુ દૂધીની.
આપ કરી દીધો તમે.
હા, કમ્પ્લેટ કરી દેજે.
કાકા, હું તો કહું મન જોવા લઈ જાજો.
હા, તને જોવા લઈ જઈ, પૈસા આપ, તું સાફ કરી દે. મોનતું નહીં, મોનતું નહીં. મને હવે ચીડ જ પરિણામ. મને શું કરું હું?
કાકા, હું શું કહું, પેલો વરઘોડો કાઢવાનો આપણે, બરોબર?
હા, મને પૈણું વરઘોડો કાઢો. આ મારો વરઘોડો કાઢવાનો, મારો. ના ના, મારો વરઘોડો કાઢશે મારો.
કાકા, મને જોવા લઈ જાજો બા.
હારું, આ સાફ કર તું.
કાકા, હું રિક્ષા હાકું?
ઘણું થાય, કટ કરો.
બરોબર, મસ્ત સીન આવે.
સીન તો મજબૂત આવે.
જોરદાર.